આ જે આપણે જ્યારે વિડીયો બનાવીએ ને ત્યારે આપણે આમ લગાવીએ તો સરસ પ્રકાશ આવે. તો તો તમે જોઈ શકો છો કેટલો પ્રકાશ અહીંયા આવે છે અને કેટલું બ્રાઇટનેસ અહીંયા બદલાઈ ગયું છે. તો આમ આપણે કલર આપણું કેમેરા પર આ રીતના સરસ ફોકસ થાય અને મસ્ત રિઝલ્ટ મળતું હોય છે. જો આ રીતના. હેલો દોસ્તો, કેમ છો? તો અત્યારે તમને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર સરસ એવા આપણે ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે, ફેસબુક છે, તેની અંદર આપણે વિડીયો જોઈએ છીએ. પરંતુ વિડીયો બનાવવા માટે આપણે કેમેરાની અંદર કેવા લાઇટ હોવા જોઈએ, ઘરની અંદર કેવું લાઇટ હોય ત્યારે આપણે સરસ એવો વિડીયો બનતો હોય છે. તો આવા મોંઘા લાઇટ આપણે લાવીએ છીએ, પરંતુ આપણે ઘરની જ બેકાર પડેલી એમ કે જૂની એલઈડીની અંદરથી આપણે સરસ એવું jugad કરવાના છીએ. તો આ વિડીયોને સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો. તો ચાલો હવે શરૂ કરીએ. અને હા, યુટ્યુબમાં જોતા હોય તો પણ Daxa Recipes Vlogs ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં ફોલો કરી દેજો. તો આપણે અત્યારે જે લાઇટ બનાવીશું તે લાઇટ આપણે શામાંથી બનાવવાનું છે? તો વેસ્ટમાંથી બેસ્ટ, એટલે કે આપણે જે બધાના ઘરે એલઈડી ટીવી તો હોય જ છે અને જે બગડી જાય ત્યારે આપણે તેને ફેંકી દઈએ છીએ. તો આપણે જે કેમેરા સામે આપણે લાઇટ મૂકવાનું છે તે આપણે તે બનાવવાના છીએ. તો શું છે આ આપણું એલઈડી ટીવી. તો જો આવું એલઈડી ટીવી તો બધાના ઘરે હોય જ છે અને એકવાર રિપેર કરો, બે વાર કરો અને ત્રીજા રાઉન્ડમાં તો આપણે ફેંકી જ દઈએ છીએ. તો બધાના ઘરે આવું તો હશે જ. તો તમને એવું થશે કે આવું તે શું એલઈડીની અંદર, એલઈડી ટીવીની અંદરથી લાઇટ થતું હોય તો થાય. જો તમે કે આ રીતના એલઈડી ઉપર પેલો કાચ આવે આવો, તો જો આપણી આ એલઈડી ટીવી છે તે તૂટી ગઈ છે અહીંયા આ રીતના જો, એટલે તૂટી જાય એટલે તો કંઈ કામ લાગે જ નહીં, પરંતુ તેની ઉપર જે કાચ હોય ને તે કાચ આપણે કાઢવાનો હોય છે પછી આપણું લાઇટ થતું હોય છે. તો કાચ હોય ને તો આપણને ખબર જ ના પડે કે આમાંથી આપણે લાઇટ થઈ શકે, પરંતુ અમે ઘરે બનાવી છે તો મને થયું કે તમને પણ આવું બતાવું. તો આપણે હવે ઉપર જે કાચ છે તે લઈ લઈએ. તો આ જે તમને હું બતાવું છું તે ખાલી ડેમો અહીંયા બતાવું છું. તો તમારે ઉપરથી પહેલાં કાચ કાઢવાનો હોય છે, પછી ઉપર જે પડદા જેવું હોય તે પણ કાઢવાનું હોય છે અને પછી લાઇટ થતું હોય છે. તો આવું અમારા ઘરે તો કરેલું છે, તે એ જોવું હોય તો મને કોમેન્ટ કરજો તો હું તમને બતાવીશ, વિડીયોની અંદર પણ આવે છે. તો તમારે જો કરવું હોય ને તો આવું એલઈડી ટીવીની અંદર ઉપર જે પહેલો કાચ હોય ને તે ધીમે ધીમે આ રીતના કાઢી લેવાનું. જો પછી ઉપર પણ આ રીતના એક પડદો છે જો, તો આની અંદર ઘણો બધા આવું હોય છે. જો હજુ પણ એક બીજો કાચ છે, ત્યારે આપણને ટીવી સરસ દેખાતી હોય છે. કેટલા પડ આવે, પછી આવું એકદમ સફેદ નીકળે. આ એકદમ સફેદ નીકળે, જો આ રીતના નીકળતું હોય છે. આમ નીકળે પછી આપણું લાઇટ કેમેરા સામેનું સરસ એવું બની જતું હોય છે. તો હવે આપણે ચાલુ કરીને પણ જોઈશું કે કેવી રીતના ચાલે છે. તો તમને દેખાતું હશે કેટલું બધું લાઇટ અહીંયા આવે છે કે જે આની આની અંદર એલઈડી નાની નાની હોય છે અને એની ઉપર આ રીતના સફેદ પેપર લગાવવામાં આવે છે, એટલે આપણને વ્હાઈટ કલર સફેદ એવો દેખાય. જો તો આ જે આપણે જ્યારે વીડિયો બનાવીએ ને ત્યારે આપણે આમ લગાવીએ તો સરસ પ્રકાશ આવે. તો તો તમે જોઈ શકો છો કેટલો પ્રકાશ અહીંયા આવે છે અને કેટલું બ્રાઇટનેસ અહીંયા બદલાઈ ગયું છે. તો આમ આપણે કલર આપણું કેમેરા પર આ રીતના સરસ ફોકસ થાય અને મસ્ત રિઝલ્ટ મળતું હોય છે. જો આ રીતના. તો તમને ખબર છે કે આપણે વીડિયો બનાવવા માટે ઘણી બધી મહેનત પડે છે, ઘણા બધા લાઇટ લગાવવા પડે છે. તો આપણા ક્રિએટરને ખબર હશે કે આપણે વીડિયો બનાવવા માટે કેવા કેવા લાઇટની જરૂર પડે છે, તો આપણે મંગાવીએ છીએ ખરા. તો આ આપણા ઘરની જ વસ્તુમાંથી, જેમ કે આપણે એલઈડી ટીવી જ્યારે બગડી ગઈ હોય, ના ચાલતી હોય, ત્યારે આ રીતના આપણે ઘરે જ કરી શકીએ છીએ. તો અમારા ઘરે પણ આવી અમે લગાવી જ છે, જ્યારે વીડિયો બનાવીએ ને ત્યારે તે ચાલુ કરીએ છીએ. અને જો તમારે ઘરે ના બગડી હોય તો આપણે બગાડવાની જરૂર નથી, આપણને દુકાનવાળા તે ભંગાર હોય તો એથી આપણને મળી જતી હોય છે, સસ્તા ભાવે આપણે લઈ શકીએ છીએ અને આ રીતના આપણે લાઇટ બનાવી શકીએ છીએ ઘરે. તો આજનો વીડિયો આપણે જોરદાર છે, તો વધુમાં વધુ શેર કરજો અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું. Bye bye.